હેલો ફ્રેન્ડ્સ, આજે હું વધેલા ભાત જે હતા એમાંથી ઘારવડા બનાવવાની છું. તો એ વધેલા ભાત એક નાની વાટકી લીધા હતા, એમાંથી મેં એને છાશ અને ચણાના લોટમાં પલાળી દીધું હતું. પલાળી દીધા પછી મેં એમાં ડુંગળી, આદુ મરચાં, મીઠું, થોડીક ખાંડ, હિંગ અને મરચાંની ભૂકી નાખી મેં એનું આ રીતનું ખીરું તૈયાર કર્યું છે. એને મેં આથો આવવા દીધો હતો. આથો આવ્યા પછી મેં એમાં બધું નાખ્યું હતું. એક વાટકી ભાત વધ્યા હતા, તો એના ઘારવડા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને થાય છે પણ ખૂબ ટેસ્ટી, એકદમ સોફ્ટ બને છે. તો આપણે હવે આજે એ ઘારવડા બનાવશું. તો એનું બેટર તૈયાર જ છે. આમાં મેં બધું નાખી દીધેલું છે, આપ જોઈ શકો છો. મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું હતું, તેલ થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી નાના નાના ઘારવડા ઉતારશું. એક સાઈડ તળાઈ ગયા છે. હવે આપણે એને બીજી સાઈડ ઉથલાવી દઈશું. ખટ્ટી મીઠા ખૂબ જ સરસ લાગે છે. ડુંગળી, આદુ મરચાં બધું નાખવાથી એનો ટેસ્ટ પણ સરસ લાગે છે અને ખાવામાં ખૂબ સોફ્ટ હોય છે. આવી રીતના ભાત વધેલા હોય એને છાશમાં આથીને ચણાના લોટમાં આથો આપી દઈએ છીએ, ખૂબ જ સરસ બને છે. ઘારવડા તરાઈ તરાઈ ગયા છે. હવે આપણે એને કાઢી દઈશું. આ ગારવડાઓને બહુ આકરા તાપમાં નથી તરવાના, નતર લાલ થઈ જશે એકદમ. હવે થોડીક ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ખૂબ જ ઓછી સામગ્રીમાંથી બનતા ઘારવડા તૈયાર છે ભાતના. વરસાદી સિઝનમાં આ ખાવાની ખૂબ જ મજા આવે છે અને સ્વાદે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપ ઘરે ચોક્કસ ટ્રાય કરજો. Thank you.